જાણે રસ્તેથી મુસાફર પસાર થતો અને પોતાના માથે વજન લઈને હાલતો, કારણ કે પહેલાંના સમયમાં શું હોય કે મોટાભાગના લોકો હાલીને મુસાફરી કરતા.
વટે માર્ગ.
હા, વટે માર્ગ, બરોબર. એટલે માથે વજન હોય એટલે આનું તમે માપ જુઓ, તમે આનું આ વજન જે છે એ આમ મૂકી દેવાનો અને જાણે પછી પાણી પી લે, વિહામો ખાઈ લે, પછી પોતાનો વજન કોઈને કહેવું ન પડે કે તમે મારો વજન મને ચડાવો, માથે પોતે મૂકીને પછી પોતાનો જે માર્ગ ભણી એ હાલતા થઈ જતા.
અને આજુબાજુ માની લો કે આજુબાજુ પાણીની વ્યવસ્થા પણ કરવામાં
આવી વ્યવસ્થા છે આ. હા, આવતી. ખાસ કરીને આ જે થાકલા છે ને એનું મોટા ભાગે આયોજન પાણીનો આરો અર્થાત કે કુવા, વાવ ને તળાવ એની નજીકમાં જ બનાવવામાં આવતું. હવે આપણે આપણા દર્શક મિત્રોને આપણે અત્યારે કયા પાણીના આરે છીએ, એક ઐતિહાસિક સ્થાપત્ય છે સકતિયો કૂવો, એના આપણે દર્શન કરાવીએ. આજે આપણે વિડીયોની શરૂઆતમાં કહ્યું કે ઝઘડવા અને ધાંગધ્રા નો જૂનવાણી ગાડા માર્ગ છે અને આ સમયથી ગામના જે બધા લોકો હતા એ મુસાફરી કરતા હશે એ સમયમાં.
શૈલેષભાઈ, થોડુંક પાકું સરનામું આપો આ જગ્યાનું.
પાકા સરનામામાં એવી વસ્તુ છે કે ધાંગધ્રાથી સુરેન્દ્રનગર બાયપાસ, ધાંગધ્રાની પાસેથી 45 નંબરના ફાટકની બિલકુલ બાજુમાંથી આ જે રોડ છે એ ઉતરે છે, એ જગ્યાએ આ થાકલો અને જૂનવાણી ઐતિહાસિક મહત્વ ધરાવતો સકતિયો કૂવો, જેની અંદર માતાજી શક્તિમાં બિરાજમાન છે.